જેમ કે અત્યારે તમે જોઈ રહ્યા છો જોન ગભરામણ,
ગભરામણ.
હા, જે એ જે એ જે બે એ જોન ગભરામણ જે છે
અમે એની લાઈફને ઓળખ છે.
અને
એની તમે હિસ્ટ્રી સાંભળશો તો એક એવી વસ્તુ છે કે એ બિચારો આજે બી દુકાનોનો કચરો પોતું કરે છે.
હા. હમ હમ
એના પછી બી બસ સ્ટેન્ડમાં નીચે બસ સ્ટેન્ડની એક ભોયરામાં જગ્યા છે, ત્યાં ઊંઘી જાય છે રાતે.
હા, બોલ.
આ એની લાઈફ છે. પણ એને એક શોખ છે ગુજરાતી પિક્ચરનો.
હમ હમ હમ
તો અમે જે બનાવતા હતા ને, તો એ બિચારાએ કીધું કે જોન્ટીભાઈ, નાનું મોટું મને ખાલી રોલ આલજો, બસ હું આવીશ ને તમારી જોડે તો ખુશ થઈ જઈશ.
હમ હા હા, ખુશ રહેજો.
અને છોકરો આજની તારીખમાં બી એ માતાજીને ભૂતનાથનો એટલો ભગત છે ને મોટો, જો વિડીયોમાં એ જાતે આવ્યો અને એ વિડીયો મેં ચડાયો ને, તો એક કલાક સુધી માળા કરે એ વિડીયોની ઉપર.
હમ
એટલો મોટો ભગત છે.
બરાબર.
બસ કે મારો વિડીયો આવ્યો, જોન્ટીભાઈ મને આમ કર્યું, હવે માળા કરવા બેસી જાય, ચાલુ કરીને ભજન કરીને માળા મૂકી દે.
હા હા. હમ હમ હમ
એટલે ભોળિયો છે, બહુ ભોળિયો છે. ભલે લોકો એને જે બી કહેતા, ગાંડો કહેતા, પણ એનું જે ટેલેન્ટ છે ને એનામ છે.
હા,
અમારે દસ રીટેક કરાવવા પડે છે, પણ એને હવે પબ્લિક હવે એને પસંદ કરે છે.
બરાબર.
એ તમે માર્કેટમાં લાયા ને એનો જે ટેલેન્ટ હતું એને તમે ઉજાગર કર્યું.
હા, પબ્લિક એને હવે પસંદ કરે છે.
બીજું તમારો કાર્ય.
અમારે કાર્ય પૂનમ એ બી એવો જ છે, એ રહે છે અહીંયા એસી નગર જ.
વિનોદભાઈ.
એકચ્યુઅલી એ બી અમે દુકાન બેઠા બેઠા એક બે વાર રીલો બનાવીએ, પછી મેં કહ્યું થોડું કલરને લઈને બનાવીએ, બ્લેક બ્લેક કરીએ. તો હવે જ્યારથી એને થોડુંક ચીડવવાનું ચાલુ કર્યું, એને આજ સુધી ખોટું નહીં લાગતું.
નથી.